માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજીએ વિડીયો કોન્ફરન્સના માધ્યમથી માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની ઉપસ્થિતિમાં ગુજરાતની 182 વિધાનસભાઓમાં નિર્મિત અને નિર્માણ પામનાર આવાસોનું ઈ લોકાર્પણ અને ખાતમુહૂર્ત કર્યું. ત્યારે પાદરા કરખડી પ્રાથમિક શાળા ખાતે ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાના હસ્તે લાભાર્થીઓને ચાવી અર્પણ કરી. વિકસિત ભારત વિકસિત ગુજરાત કાર્યક્રમ અંતર્ગત માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીનો વર્ચ્યુઅલ માધ્યમથી ગુજરાતની તમામ 182 વિધાનસભાના 10 લાખ લાભાર્થીઓ તથા કાર્યકર્તાઓ સાથે સંવાદ કાર્યક્રમ યોજાયો હતો. જે પાદરા વિધાનસભાનો કાર્યક્રમ પાદરા તાલુકાના કરખડી ગામ પ્રાથમિક શાળા ખાતે યોજાયો હતો, જેમાં પાદરા નગરમાં 700 આવાસ મકાન અને ગ્રામ્ય વિસ્તારમાં 1255 મળી 1955 આવાસના મકાનો લાભાર્થીઓને અર્પણ કરવામાં આવ્યા હતા. પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત વડોદરા જિલ્લાના પાદરા તાલુકા આજે નગરપાલિકા અને ગામડામાં આવાસ અર્પણ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો અને લાભાર્થીઓને ઘરની ચાવી સોંપવામાં આવી હતી. ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાએ જણાવ્યું હતું કે લાભાર્થીઓને પ્રધાનમંત્રી આવાસ યોજના થકી ઘરની સાથે કાયમી સરનામું પણ મળ્યું છે. આ કાર્યક્રમમાં પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા સહિત પ્રાંત અધિકારી સાહેબ, પાદરા તાલુકા વિકાસ અધિકારી, પાદરા નગરપાલિકા ચીફ ઓફિસર, પાદરા મામલતદાર સાહેબ, તાલુકા પંચાયત પ્રમુખ હંસાબેન વસાવા, નગરપાલિકા પ્રમુખ મનીષાબેન પટેલ, ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ, સંગઠનના હોદ્દેદારો, આગેવાનો સહિત કાર્યકર્તાઓ, લાભાર્થીઓ સહિતના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્યથી કરવામાં આવી હતી. ત્યારબાદ વિદ્યાર્થીઓએ સ્વાગત ગીતથી આવેલા મહેમાનોનું સ્વાગત કરાયું હતું. આવેલા મહેમાનોને વિદ્યાર્થીઓએ પુષ્પગુચ્છ આપી સન્માન કર્યું હતું. ત્યારબાદ માનનીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીનો વર્ચ્યુઅલ માધ્યમથી લાભાર્થીઓ સાથેની સંવાદનો લાઈવ કાર્યક્રમ નિહાળ્યો હતો. ત્યારબાદ લાભાર્થીઓને ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાના હસ્તે આવાસની ચાવી આપવામાં આવી હતી.
આજ રોજ માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના અધ્યક્ષસ્થાને અને માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલજી દ્વારા આવાસોનું ઈ લોકાર્પણ અને ઈ ખાતમુહૂર્ત રાખવામાં આવેલું હતું. તેના અનુસંધાને આજે પાદરા તાલુકાના કરખડી ગામે પાદરા તાલુકાનો કાર્યક્રમ યોજવામાં આવેલો હતો, જેમાં લાભાર્થીઓ જોડાયા હતા. મોદીજીનું સપન હતું કે ભારતના દરેક ગરીબને તેમના ઘરમાં પાકી છત મળે, તેમનું પાકું ઘર બને. તે અનુસંધાને આજે લોકાર્પણ કરવામાં આવેલું છે અને સર્વે લાભાર્થીઓને તેનો લાભ પહોંચાડવામાં આવેલો છે.